નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? હું Mamta Soni PSI music talent શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી વચ્ચે સરસ મજાના કલાકારો આવી ગયા છે. આ PSI music talent શોનું ઓડિશન રાઉન્ડ છે. જો તમે લોકો પણ આ મંચ ઉપર આવીને પોતાનું કલા બતાવવા માંગો છો તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, હવે જે આપણી વચ્ચે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ આવ્યા છે, તમારું નામ શું છે?
મારું નામ તુલસી સોલંકી છે.
હે?
તુલસી સોલંકી છે.
તુલસીભાઈ સોલંકી. ઓકે, ક્યાંથી આવ્યા છો તમે?
હું નવસારીથી આવું છું.
ખૂબ જ સરસ. અને અત્યારે કોઈ ગીત ગાવાના છો?
હાજી.
કયું સોંગ છે?
પૂનમની છે રાત.
પૂનમની છે રાત. વાહ ભાઈ વાહ, સરસ સોંગ સાંભળવા માટે તૈયાર થઈ જાઓ.
છે પૂનમની રાત ને વાતો આ ખૂટે નહીં, વાતો એવી તારી મારી છે. તારલાની જેમ ચમકતી આંખો તારી, એમાં દુનિયા છે મારી. ચાંદને કહો આજે હાથ મેં નહીં, ચાંદને કહો આજે હાથ મેં નહીં. છે કરતો સિતારો કોઈ આંખ મીચીને જોઈ, મનમાં છે ને માંગી લે, ચાહી લે ને થઈને ચકોરાજે, ચાંદની ચોરાજે, હૈયામાં એને રાખી લે. તું લઈને તો હાથ એનો આંખો મિલાવી આજે, દિલની બે વાતો કરી લે. ચાંદને કહો આજે હાથ મેં નહીં, ચાંદને કહો કે આજે હાથ મેં નહીં. Thank you.
ખૂબ જ સરસ તુલસીભાઈ, સરસ મજાનું તમે આ એક Love song પેશ કર્યું અને બહુ ઠહેરાવ હતું તમારી અવાજમાં, મને ખૂબ જ ગમ્યું.
Thank you.
અચ્છા, તમને સપોર્ટ કરવા અહીંયા કોણ આવ્યું છે તમારી સાથે?
મારા વાઈફ છે જોડે.
અચ્છા, તો લગ્ન થઈ ગયા છે તમારા? ઓકે, તો છોકરા છોકરીઓ અત્યારે?
હા છે, બે, એક છોકરો એક છોકરી છે.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. તમારા વાઈફ તમને સપોર્ટ કરવા આવ્યા છે?
Yes ma'am.
તો વાઈફને બી ગાવાનો શોખ છે કે તમારે જ એમના ઈશારો પર નચાડે છે અને ગવડાવે છે?
ના ના, એવું એ મને ખૂબ સપોર્ટ કરે છે.
અચ્છા, ખૂબ જ સરસ. અને એમ તમે શું કરો છો? કોઈ જોબ વગેરે કરો છો?
હા મેમ, હું હોસ્પિટલમાં જોબ કરું છું, ઓટી ટેકનિશિયન છું.
અચ્છા, ખૂબ જ સરસ. તો ગાવાનું તમને શોખ છે?
હા મેમ, મને નાનપણથી જ શોખ છે સોંગ ગાવાના અને હું રોજ સોંગ ગાતો જ હોઉં.
અચ્છા
પ્રેક્ટિસ મારી હું રોજે કરતો જ હોઉં સોંગનું.
અચ્છા, તો અત્યાર સુધી ઘરમાં જ કર્યું છે બધું તમે સિંગિંગ કે કોઈ પ્લેટફોર્મ, કોઈ મંચ ઉપર, કોઈ કોમ્પિટિશનમાં?
મને બહુ જ ઇન્ટરેસ્ટ છે સોંગમાં. ના, પ્લેટફોર્મ તો મેડમ નથી, પણ બટ અમે હોસ્પિટલના પ્રોગ્રામમાં હું સિંગિંગ કરું છું.
હા,
પછી અમારા ભજન કીર્તન હોય સોસાયટીમાં, એમાં હું સિંગ કરું છું.
ઓકે. અચ્છા, એટલે એક તમારું ફેમિલી કહેવાય કે ફ્રેન્ડ સર્કલ કહેવાય, એવા પ્લેટફોર્મ ઉપર તમે કરો છો.
Yes ma'am.
કોઈ કોમ્પિટિશનમાં કે પ્રોફેશનલી તમે શોઝ હજુ નથી કર્યા?
Yes ma'am. ના ના.
તો આગળ તમારું શું વિચાર છે? તમે આજે અહીંયા આવ્યા છો તો તમે શું વિચારીને આવ્યા છો?
તમે જેમ કીધું તેમ ટેલેન્ટ, જે ટેલેન્ટ જે છે બસ એને જ અજમાવવા આવ્યો છું ma'am.
હા, ખૂબ જ સરસ. ચલો, તો સરસ ટેલેન્ટ છે તમારું, તમારી મહેનત હશે તો તમે આગળ પણ વધશો અને એવી અમારી તરફથી તમને બેસ્ટ વિશેસ છે કે તમારી બધી મનોકામના પૂરી થાય.
Thank you so much ma'am.
તો સરસ મજાનું PSI MUSIC TELENT શોનું ઓડિશન રાઉન્ડ ચાલી રહ્યું છે. જો તમે પણ આમાં પાર્ટિસિપેટ કરવા માંગતા હો તો આ નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો.